ડોક્ટર વૈશાલી આપઘાત કેસમાં પોલીસ વૈશાલીના વતન પહોંચી છે અને પરિવારજનોને વૈશાલીની સુસાઇડ not સંભળાવી છે. અમદાવાદ ક્રાઈમ બ્રાંચના ગેટ પાસે પાંચ દિવસ પહેલા મહિલા ડોક્ટર વૈશાલી જોશી આપઘાત કર્યો હતો. આ ઘટનાના છઠ્ઠા દિવસે અમદાવાદ પોલીસ વૈશાલી જોશીના વતન ડેભારી ખાતે પહોંચી હતી. ડેભારીમાં પોલીસે વૈશાલી જોશીના પરિવારજનોના નિવેદન લીધા હતા. વૈશાલી પાસેથી મળેલી સુસાઇડ not વૈશાલીના પરિવારજનોને વંચાવી હતી. ત્યારે હવે વૈશાલીનો પરિવાર સામાજિક આગેવાનો અને પરિવારજનો સાથે ચર્ચા કરી અને પીઆઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાવશે. ઉલ્લેખનીય છે કે વૈશાલીના આપઘાત બાદ એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં પીઆઈ ખાચરના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ઘટના બન્યા બાદ પીઆઈ ખાચર પણ ફરાર છે, જેથી મૃતકના પરિવારજનો પીઆઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાવશે. મહિલા તબીબના આપઘાત કેસમાં પોલીસ તપાસ શરૂ કરી છે. પોલીસે અત્યાર સુધી આઠ લોકોના નિવેદન લીધા છે, જેમાં મહિલા ડોક્ટરના રૂમમેટ અને સહકર્મીઓની પણ પૂછપરછ કરવામાં આવી છે. પીઆઈ ખાચર અને મહિલા તબીબનો ઇન્સ્ટાગ્રામ ઉપર પરિચય થયો હતો. અત્રે જણાવીએ કે છેલ્લા પાંચ વર્ષથી તેઓ પ્રેમ સંબંધમાં હતા. ખાચરે છ માસ પહેલા સંબંધ તોડી નાખતા મહિલા તેમનો સંપર્ક કરી રહી હતી.